નમસ્કાર, હું નીરુબેન કમલેશ કુમાર ભટ્ટ. અહીંયા અમારા પેશન્ટ એટલે મારા દિયર જયેશ કુમાર લાભશંકર ભટ્ટ, એમને લઈને આવેલી છું. એમને જે તકલીફ હતી એ ઘણી જ બધી તકલીફોનો ભોગ બનેલા હતા. કમરના મણકાની, પગની અને સર્વાઇકલ પ્રોબ્લેમ તો એમને બાય બર્થ હતો. એ જન્મ્યા ત્યારે મારા સાસુએ કહ્યું હતું, લગભગ 6 માસની ઉંમરથી આ તકલીફ હતી અને એ તકલીફ માટે લગભગ દસેક વર્ષથી અમે ઘણા બધા એમઆરઆઈ કરાવ્યા હતા અને એમઆરઆઈ કરાવ્યા પછીથી ડૉક્ટરો એમને કહ્યું હતું કે આ બહુ રિસ્કી ઓપરેશન છે. મારા ફેમિલીમાં પણ ઘણા ડૉક્ટર્સ છે, એમણે બધાએ અમને કહ્યું હતું કે આ ઘણું રિસ્કી ઓપરેશન છે. પછી અમને વાયા મીડિયા અને અમારા રિલેટિવ થ્રુ જ્વલંતભાઈ વિશે માહિતી મળી કે જેમણે નરોડામાં જ NJ hospital અહીંયા શરૂ કરી છે અને અમે એમના ભરોસે ઘણા વખત પહેલા બી આવ્યા હતા. ત્યારે એમને કમરના મણકામાં તકલીફ હતી, જે અમને બીજા જગ્યાએ ઓપરેશનની સલાહ આપી હતી. એ એમણે અમને માત્ર સિમેન્ટ પૂરી અને ઓપરેશનના ખર્ચમાંથી અને તકલીફમાંથી બંનેમાંથી બચાવી લીધા હતા. એટલે એમના પર સંપૂર્ણ ભરોસો રાખી અને અત્યારે મારા દિયર જે ચાલી બી નહોતા શકતા, એટલું જ નહીં, પોતાનો હાથ પણ જાતે હલાવી નહોતા શકતા, એ પાણીનો ગ્લાસ બી નહોતા પકડી શકતા, ચમચીથી ખવડાવવું બી અમારે જાતે પડતું હતું. એવી કન્ડિશનની અંદર અમે એમને અહીંયા લઈને જ્વલંતભાઈના વિશ્વાસે હોસ્પિટલમાં આવ્યા હતા અને ઘણાએ અમે અમને આનું બહુ રિસ્ક બતાવ્યું હતું, ઇવન લાઈફનું રિસ્ક બી બતાવ્યું હતું. ઘણા તો ડૉક્ટરોને મળામણ કહ્યું હતું કે લાઈફનું રિસ્ક બી 10-15% છે. તે છતાંય અમે જ્વલંતભાઈના ભરોસે આવ્યા અને અમારું ઓપરેશન સક્સેસફુલી થઈ ગયું. આજે 3 દિવસ થયા. અમારું પેશન્ટ, I mean Jayeshbhai, 3 દિવસ પછીથી આજે હસે છે, બોલે છે, શાંતિથી સરસ રીતે વાત કરે છે પોતે અને એમના ચહેરા ઉપરનો જે આનંદ ને જે ખુશાલી છે એ જોઈને અમને ઘણો આનંદ થયો અને એમનો ભરોસામાં એમને પૂરેપૂરો અમારે પાર ઉતાર્યો, એનાથી અમે બહુ જ ખુશ છીએ. એટલું જ નહીં, એમનો હોસ્પિટલનો સ્ટાફ, જેટલા ડૉક્ટર સરસ છે, ડૉક્ટરનો સ્વભાવ સરસ છે, એટલો જ એમનો હોસ્પિટલનો સ્ટાફ બી બહુ જ સરસ છે. એમાં એમના બે, એક આયા બેન છે, એક નર્સ બેન છે અને એમનો 24 કલાકનો એમણે રાખેલો છે ભાઈ અહીંયા જે વોર્ડ બોય, એ સત્તુભાઈ નામે છોકરો બી બહુ સરસ છે. ટૂંકમાં આખો સ્ટાફ અને એમના સ્ટોરની અંદર જે ભાઈ બેન બધા આપણને બહુ હેલ્પફુલ છે અને નેચર વાઇઝ બી બહુ સરસ છે અને એમનાથી અમને ઘણું સારું લાગ્યું. માનસિક રીતે બી એ લોકો એમને બહુ સપોર્ટ આપ્યો હતો કે કંઈ ચિંતા કરશો નહીં, સારું જ થઈ જશે. એટલે માનસિક સપોર્ટ બી એમને સારો મળ્યો હતો અને એનાથી અમને હોસ્પિટલમાં ઘણું ઘણું સારું લાગ્યું છે. We are so much thankful to Doctor Jwalant Patel.